નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, નવા પગાર પંચને લઈને વધુ એક મહત્વની અપડેટ આવી રહી છે. નવા પગાર પંચ માટે કમિટીની રચનાને લઈને સરકારે મહત્વની જાહેરાત કરી છે. આઠમું પગાર પંચ, જેની ઘણા લાંબા સમયથી કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે, તો હાલમાં જ મળતી માહિતી અનુસાર આઠમા પગાર પંચ વિશે મોટું અપડેટ આવ્યું છે. પેનલની રચના, ફાઇનલ રિપોર્ટ અને ક્યારથી આવશે વધેલો પગાર વગેરે વિગતો આજના વિડીયોમાં આપણે જોઈએ. તો આઠમા પગાર પંચની રાહ જોતા સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. આઠમા પગાર પંચ અંગે સરકાર આગામી કેટલાક અઠવાડિયામાં મોટા નિર્ણય લેવા જઈ રહી છે. અધિકૃત સૂત્રોના હવાલે લખ્યું છે કે સરકાર 2થી 3 અઠવાડિયાની અંદર આયોગનું ટર્મ્સ ઓફ રેફરન્સ TOR નક્કી કરી શકે છે. રિપોર્ટ મુજબ જો બધું ઠીક રહેશે તો આ કમિટી 2026 મધ્ય સુધીમાં પોતાનો રિપોર્ટ નક્કી કરશે. આ રિપોર્ટના આધારે સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થશે. જોકે રિપોર્ટ ભલે 2026 મધ્યમાં આવે, પરંતુ તેને ગણતરી જાન્યુઆરી 2026થી જ લાગુ ગણવામાં આવશે, એટલે કે કર્મચારીઓને બાકી રહેતું એરિયર્સ ચૂકવવામાં આવશે. સામાન્ય રીતે સરકાર દર 10 વર્ષમાં પોતાના કર્મચારીઓના પગારને રિવાઇઝ કરતું હોય છે. આ માટે એક પગાર પંચની રચના થાય છે, જે વિસ્તૃત અભ્યાસ, ચર્ચાઓ અને આંકડાના આધારે રિપોર્ટ તૈયાર કરે છે. સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કરવામાં સામાન્ય રીતે લગભગ એક વર્ષનો સમય લાગે છે. તેમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો, જાહેર ક્ષેત્રની કંપનીઓ અને અન્ય સંબંધિત સંસ્થાઓ સામેલ હોય છે. 2026થી લાગુ થવાની નવું પગાર પંચની આશા જોવા મળી રહી છે. રિપોર્ટ મુજબ રિપોર્ટ સબમિટ થયા બાદ તેને કેન્દ્રીય કેબિનેટ સમક્ષ રજૂ કરવામાં આવે છે. કેબિનેટની મંજૂરી મળતા જ જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ લાગુ થઈ શકે છે. સરકાર ત્યારબાદ તમામ કર્મચારીઓ અને પેન્શનર્સને એરિયર્સ તરીકે ચૂકવણી પણ કરશે. કર્મચારીઓના પગાર વધારા માટે જે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરાય છે તે ફિટમેન્ટ ફેક્ટર બેઝિક પગારને નવા સ્ટ્રક્ચરમાં બદલવાનું ફોર્મ્યુલા છે. તેને આ રીતે પણ સમજી શકાય છે, જેમ કે નવો બેઝિક પગાર બરાબર જૂનો બેઝિક પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. તો પગારમાં કેટલો વધારો થશે? તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 રાખવામાં આવ્યું હતું. એટલે કે જો કોઈ કર્મચારીનો છઠ્ઠા પગાર પંચમાં બેઝિક પગાર રૂપિયા 10,000 હતો, તો સાતમા પગાર પંચ મુજબ તે 25,700 10,000 ગુણ્યા 2.57 રૂપિયા થઈ ગયો હતો. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે, પરંતુ અનેક મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરાયો છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે હોઈ શકે છે. જો 2.86નું ફિટમેન્ટ ફેક્ટર માનવામાં આવે તો કર્મચારીનો હાલનો જે બેઝિક પગાર 20,000 રૂપિયા હોય તો નવો પગાર 57,200 20,000 ગુણ્યા 2.86 રૂપિયા જેટલો થઈ શકે છે. ધન્યવાદ.